બાળકના સુખ, સારા સ્વાસ્થ્ય, પ્રગતિ અને સમૃદ્ધિ માટે હિન્દુ ધર્મમાં ઘણા ઉપવાસ કરવામાં આવે છે. તેમાંથી એક પુત્રદા એકાદશી વ્રત. તેના નામ પ્રમાણે આ એકાદશી વ્રત પુત્રની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્રત કરનારનો ખાલી ખોળો જલ્દી ભરાઈ જાય છે, પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂરી થાય છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ભગવાન વિષ્ણુની આરાધના કરવી. શ્રાવણ સુદ 11ના દિવસે આવતી અગિયારસને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. ધર્મરાજાએ પ્રશ્ન કર્યો, હે શ્રીકૃષ્ણ, મને શ્રાવણ સુદ એકાદશીનું નામ અને તેનું મહાત્મ્ય કહી સંભળાવો. શ્રીકૃષ્ણે કહ્યું, હે રાજન, પુરાણકાળમાં મહિષ્મતી નગરીમાં મહિજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ખૂબ જ ધર્મિષ્ઠને પ્રજાપાલક હતો. તેનો રાજવૈભવ ઇન્દ્રના જેવો હતો. તે ખૂબ સુખીને સમૃદ્ધ હતો, છતાં તેને ત્યાં શેર માટીની ખોટ હતી. આને કારણે રાજા ખૂબ દુઃખી રહેતો હતો. એક દિવસ રાજા પ્રધાન તથા બીજા માણસો સાથે જંગલમાં શિકાર કરવા નીકળ્યો. અચાનક જંગલમાં રાજા તથા તેના માણસોને લોમેશ ઋષિનો ભેટો થઈ ગયો. ચતુર પ્રધાને આ ઋષિને રાજાનું દુઃખ કહી સંભળાવ્યું. ત્રિકાળજ્ઞાની ઋષિએ ધ્યાન ધરી રાજાનો પૂર્વજન્મ જાણી લીધો. તેઓ બોલ્યા, હે પ્રધાન, તારો આ રાજવી પૂર્વજન્મમાં દયાહીન વાણિયો હતો. તે વેપાર અર્થે એક ગામથી બીજા ગામ અવારનવાર બે જતો હતો. એક દિવસ જેઠ માસની સુદ અગિયારસના પવિત્ર દિવસે ધોમધખતા તાપમાં એક ગામના સીમાડે પાણી પીવા ગયો. ત્યાં એક વિયાયેલી ગાય પોતાના વાછરડા સાથે ત્યાં પાણી પીવા આવી. તેણે તે ગાયને પાણી પીતા પીતા હાંકી કાઢી અને પોતે પાણી પીવા લાગી ગયો. આ જોઈ ગાયનું હૃદય દુભાયું. આ પાપને લીધે તારો રાજા વાંઝિયો થયો, પરંતુ બીજા સત્કર્મોને કારણે તે રાજા થયો છે. આ સાંભળી પ્રધાને કહ્યું, હે મુનિવર, અમારા રાજાના પાપનો નાશ થાય એવો કોઈ ઉપાય બતાવો. લોમેશ ઋષિએ કહ્યું, તમે બધા શ્રાવણ સુદ પુત્રદા એકાદશીનું વ્રત વિધિસર કરો અને તેનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો, જેના પુણ્યથી તમારો રાજા સંતાનવાળો થશે. પ્રધાને આ બધી વાત રાજાને જણાવી. પછી બધા ઋષિને પ્રણામ કરી નગરમાં પાછા ફર્યા. નગરમાં આવી પ્રધાન સહિત બધા રાજ અધિકારીઓએ આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરી તેનું પુણ્ય પોતાના રાજાને અર્પણ કર્યું. પરિણામે રાણીને પૂરા 9 માસે દેવ જેવો દીકરો જન્મ્યો. આખાય નગરમાં આનંદ છવાઈ ગયો. પછી રાજા રાણી પણ આ એકાદશીનું વ્રત કરવા લાગ્યા. શ્રદ્ધા ભક્તિથી તમે પણ આ વ્રત કરો તો તમે કોમેન્ટમાં જણાવજો કે તમે લોકો આ વ્રત કરો છો કે નહીં.
अगर वीडियो पसंद आए लाइक शेयर एंड सब्सक्राइब करना और बेल आइकन दबाना मत भूलना, जिससे आपको हमारे वीडियो की जानकारी मिली रहे।